તાંત્રિક વિધિ કરાવવા ગયેલ સગીર યુવતીને ફુવાએ દુષ્કર્મ આચર્યું. હાલોલ તાલુકાના પાવાગઢ પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ સગીર યુવતીના ભાઈ માટે ભુવા પાસે તાંત્રિક વિધિ કરાવનાર સગીરાના ફુવાએ વિધિ કરાવી સગીરાને જંગલમાં લઈ જઈ ત્યાં વિધિના નામે સગીરાને નિવસ્ત્ર કરી બળાત્કાર ગુજારનાર ફુવાને પોલીસે ઝડપી પાડ્યો છે. પોક્સો મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ગામના એક રહીશે તેની સંબંધીની દીકરીને વિધિ કરવાના નામે સાથે લઈ જઈ પોતાના ઘરે અને વિધિ એક ભુવાજી જોડે કરાવડાવી. પછી એ વિધિના નામે સ્મશાનમાં જવું પડશે એમ કહી એને બાઇક પર બેસાડી જઈ અને જે સગીરા દીકરી હતી એને તારા ભાઈને સારું કરવું હોય તો શારીરિક મારી જોડે સંબંધ બાંધવો પડશે એમ જણાવી એને એના કપડાં ઉતારી એની સાથે જાતીય શોષણ કરેલું હતું. એ બાબતની ફરિયાદ એની દીકરીએ એની માતાને જણાવતા દીકરીએ ગઈકાલે પાવાગઢ પોલીસ સ્ટેશન આવી અને જે આરોપી હતો એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવેલો છે અને પાવાગઢ પોલીસે પોસ્કો એક્ટ હેઠળની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરેલ છે.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.